નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પંચમહાલના શહેરાથી. શહેરા તાલુકાના ખોજલવાસા પરીક્ષા સેન્ટર ખાતે એસ.એસ.સી બોર્ડની પરીક્ષાનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ, વિદ્યાર્થીઓને ફૂલ આપીને સ્વાગત કરાયું. પંચમહાલ જિલ્લામાં આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે શહેરા ખાતે આવેલા વિવિધ બોર્ડના પરીક્ષા સેન્ટરો ખાતે પરીક્ષા આપનારા પરીક્ષાર્થીઓનું ગુલાબનું ફૂલ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ખોજલવાસા ખાતે આવેલી એસવી ખાંટ હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે ચુસ્ત પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. પંચમહાલ જિલ્લામાં પણ બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. શહેરા તાલુકાના એસવી ખાંટ હાઈસ્કૂલ, ખોજલવાસા ખાતે પરીક્ષા સેન્ટર ખાતે પરીક્ષાનો પ્રારંભ થયો હતો. ધોરણ 10નું પહેલું પેપર હોવાથી વિદ્યાર્થીઓ કુમકુમ તિલક અને ફુલહાર આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. પરીક્ષાને લઈને વાલીઓનો પણ જમાવડો પરીક્ષા સેન્ટરની બહાર જોવા મળ્યો હતો. શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી બોર્ડ પરીક્ષા માટે શુભકામના પાઠવવામાં આવી છે. શહેરા તાલુકામાં આવેલા ગ્રામીણ વિસ્તારમાં આવેલા પરીક્ષા સેન્ટરો પર પણ પરીક્ષાનો પ્રારંભ થયો હતો. ખોજલવાસા ખાતે આવેલી બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓને ફૂલ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ભૂપત ડાભી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, શહેરા.